ત્યાર પછી આગળ વધ્યા તો માળી મળ્યો, એનું નામ સુદામા હતું. એને પુષ્પની માળા પહેરાવી. ભગવાને એને આશીર્વાદ, એટલે સુદામાને થયું કે આનો સ્વભાવ તો સરળ છે, એટલે તરત એણે પાછો પ્રસ્તાવ મૂક્યો. હા, આપણે ઓલું કહીએ ને, આંગળી આપો તો પોંચો પકડે, ઈ ને કીધું કે તમે મારા ઘરે આવશો? એટલે ભગવાન કે ચાલ તારે ઘરે જાય. પહેલી પધરામણી મથુરામાં માળીને ઘેર. અને માળી બહુ રેડ્યો છે પછી. હા, એણે એમ કહ્યું છે કે મારા પિતૃ, મારા દેવો અને મારા ઋષિઓ, એના ઋણમાંથી હું આજે છૂટી ગયો, તમે મારે ત્યાં આવ્યા. માણસ ત્રણ ઋણ લઈને જન્મે છે, પિતૃ, દેવ અને ઋષિ. પરમાત્મા આવ્યા એટલે આ ત્રણેય ઋણમાંથી મુક્તિ. ત્યાંથી આગળ ચાલ્યા તો કુબજા કટોરો ચંદનનો લઈને જાતી હતી. હા, પ્રભુને જોયા, આકર્ષિત થઈ ગઈ. એને એમ થયું કે જો આને હું ચંદન લગાવું ને તિલક કરું ને તો મારું ચંદન શોભે. આને આની શોભા વધે એમ નહીં, મારું ચંદન શોભે. અહીંયા ભાગવતમાં ભગવાન કૃષ્ણને ભૂષણના ભૂષણ કહ્યા છે. આભૂષણના આભૂષણ. એ આભૂષણ શું કામ પહેરતા? બોલે આભૂષણની શોભા વધે એટલા માટે. બાકી પોતે તો સહજ સુંદર છે, અને સહજ સુંદર જે હોય એને આભૂષણની જરૂર ન હોય. સાદગી ભી કયામત કી અદા હોતી હૈ. એને તિલક કર્યું, પરમાત્મા એના પગના ઉપર પગ દબાયો અને હાથથી આમ દબાવીને ખેંચી, ત્રણ અંગથી વાંકી હતી એને સીધી કરી દીધી. પ્રસન્નો ભગવાન કુબજા ત્રિવક્રામ રુચિરાનના. ત્રિવક્રા ત્રણ અંગથી વાંકી હતી.